Friends, welcome to Meaning in Gujarati channel. Cross. Cross શબ્દનો અર્થ શૂળી, વધસ્તંભ, ખ્રિસ્તી ધર્મના પ્રતીક તરીકે તેની આકૃતિ, ચોકડીની આકૃતિ કે ચિહ્ન, પ્રતિકૂળ, કસોટી, આરપાર, સંકર પ્રજા, મિશ્ર ઓલાદ, ગુસ્સે થયેલું, ઓચિંતું મળવું અને આગળ પસાર થવું, નિષ્ફળ બનાવવું, કશાકની આડે આવવું કે વનસ્પતિ પર ફલન કરવું થાય છે. Cross શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The cross is the symbol of Christianity. એટલે કે Cross એ ખ્રિસ્તી ધર્મનું પ્રતીક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It's not a good place to cross the road. અર્થાત રસ્તો ઓળંગવા માટે તે સારી જગ્યા નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was awarded a cross for gallantry in combat. એટલે કે તેમને લડાઈમાં વીરતા દર્શાવવા બદલ Cross એનાયત કરવામાં આવ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.